અમદાવાદના વિનામૂલ્યે પિઝા આપનાર એકમ સીલ. મહાપાલિકાના સોલિડ વેસ્ટ વિભાગે એકમ કર્યું સીલ. જાહેરમાં કચરો મૂકી રાખવા બદલ મહાનગરપાલિકાએ કરી કાર્યવાહી. રવિવારે બપોરે 12થી 2 વિનામૂલ્યે પિઝા આપનારા સંચાલક સામે કાર્યવાહી. રોડ ઉપર જાહેરમાં ગંદકી કરવા બદલ એકમને કરાયો સીલ. પ્રહલાદનગર રોડ ઉપર નવું પિઝા ખુલ્યું હતું અને ત્યાં મફતમાં પિઝા આપવાની વાત થઈ હતી, એટલા માટે લોકોની લાંબી લાઈનો લાગી હતી. પરંતુ આજે જ વેસ્ટ વિભાગે આ એકમને સીલ કરી દીધું, કારણ કે જાહેરમાં કચરો કરવામાં આવ્યો હતો, જેને લઈને વેસ્ટ વિભાગે તેની સામે કાર્યવાહી કરી. જાહેરમાં કચરો મૂકી રાખવા બદલ મહાનગરપાલિકાએ કરી કાર્યવાહી. રવિવારે બપોરે 12થી 2 વિનામૂલ્યે પિઝા આપનારા સંચાલક સામે કાર્યવાહી. રોડ ઉપર જાહેરમાં ગંદકી કરવા બદલ એકમને કરાયો સીલ. પ્રહલાદનગર રોડ ઉપર નવું પિઝા ખુલ્યું હતું અને ત્યાં મફતમાં પિઝા આપવાની વાત થઈ હતી, એટલા માટે લોકોની લાંબી લાઈનો લાગી હતી. પરંતુ આજે જ વેસ્ટ વિભાગે આ એકમને સીલ કરી દીધું, કારણ કે જાહેરમાં કચરો કરવામાં આવ્યો હતો, જેને લઈને વેસ્ટ વિભાગે તેની સામે કાર્યવાહી કરી.